નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે મિત્રો આપનું આજના એક નવા વિડીયોની સાથે. મિત્રો, આજે ખોડિયાર માતાજીની જન્મ જયંતિ છે અને આ શુભ દિવસની ખૂબ જ મહત્ત્વ છે. મિત્રો, આજે ખોડિયાર માતાજીની જન્મ જયંતિ છે. ભાવનગર પંથકમાં બોટાદ પાણિયાદ પાસે રોહિશાળા નામના નાનકડા ગામમાં આદ્યશક્તિ મા ખોડિયારનું પ્રાગટ્ય સ્થાનક માનવામાં આવે છે. મિત્રો, વિક્રમ સંવત 836ની મહાસુદ આઠમના રોજ ખોડિયાર માતાજીનો જન્મદિવસ માનવામાં આવે છે. ત્યારે આ જન્મ જયંતિ નિમિત્તે માતાજી ખોડિયારની પ્રાગટ્ય કથા વિશેની આજે આપને માહિતી જણાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આ ખોડિયાર માની પ્રાગટ્ય કથા અને તેનું રહસ્ય શું છે? તો મિત્રો, ખોડિયાર માતાની પ્રાગટ્ય કથા વિશેની આજે આપણે માહિતી જાણીશું. તો મિત્રો, ખોડિયાર માની પ્રગટ્ય કથા એટલે કે 9થી 11મી સદીનો સમય. મિત્રો, 9થી 11મી સદીની આસપાસના સમયની આ વાત હું તમને કરવા જઈ રહી છું. ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકાના રોહિશાળા ગામમાં મામણિયા નામે એક ચારણ રહેતા હતા. મિત્રો, તે ભગવાન શિવના પરમ ઉપાસક હતા અને તેમના પત્ની દેવળબા પણ ખૂબ જ માયાળુ અને ઈશ્વરની ભક્તિમાં લીન રહેવાવાળા વ્યક્તિ હતા અને તે બંને ખૂબ જ ભગવાન શિવના પરમ ભક્ત અને ઉપાસકો હતા. મિત્રો, પણ તેઓ માલધારી હોવાથી ઘરે દુઝાણાને લીધે લક્ષ્મીજીનો કોઈ પણ પ્રકારનો પાર ન હતો. તેમની પાસે ધન અપાર હતું, પણ ખોળાનો ખૂંદનાર કોઈ ન હતું, એટલે કે તેમને કોઈ સંતાન ન હતું. તેનું દુઃખ દેવળબાને હંમેશાને માટે ચાલ્યા કરતું હતું. મામણિયા અને દેવળબા બંને ઉદાર, માયાળુ અને પરગજુ હતા. તેમના આંગણે આવેલો કોઈ દિવસ કોઈ વ્યક્તિ ખાલી હાથે કે પછી ભૂખ્યા પેટે પાછો ન જાય એવો આ ચારણ દંપતી બંનેનો વણલખ્યો નિયમ હતો. તે કોઈ પણ ગરીબને ખાલી પેટે કે ખાલી હાથે ક્યારેય પોતાના ઘરેથી જવા દેતા ન હતા. તો મિત્રો, આજે આ વિડીયોમાં જો તમને અમારી આપવામાં આવેલી તમામ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્ર સર્કલ સાથે શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મિત્રો, વિડીયોને આગળ વધારીએ.
તે સમયે ભાવનગર જિલ્લાના વલ્લભીપુરમાં શિવાદિત્ય નામના રાજાનું રાજ કરતા હતા, જેમને ગાઢ મામણિયા ચારણ સાથે ખૂબ જ ગાઢ મિત્રતા રહેલી હતી. મામણિયા ચારણ તેમના દરબારમાં અચૂક પ્રમાણે હર સમયે હાજર જ રહેતા. જે દિવસે તે દરબારમાં ન હોય તે દિવસે રાજાને દરબારમાં કાંઈક ખૂટતું હોય તેમ લાગતું, તેવી તેની ગાઢ મિત્રતા હતી. દુનિયામાં ઈર્ષ્યાળુની કોઈ કમી જ ન હતી એમ આપણે કહી શકીએ. મિત્રો, વલભીપુરના આ રાજાના દરબારમાં પણ કેટલાક ઈર્ષાળુઓ હતા કે જેમને આ રાજા અને મામણિયા ચારણની મિત્રતાની આંખમાં કણાની જેમ ખૂંચતી હતી, એટલે તેઓને ખૂબ જ ઈર્ષ્યા થતી હતી આ બંનેની મિત્રતા પર. આવા લોકોએ એક દિવસ રાજાના મનમાં એવી વાતને ઠસાવી દીધી કે મામણિયા ચારણ તો નિઃસંતાન છે, તેમનું મોં જોવાથી આપણને સૌને અપશુકન થાય છે, તેનાથી આપણું રાજ્ય પણ ચાલ્યું જાય તેવું બની શકે છે.
ખાલી પારણા રાખી દીધા, જેમાં સાત નાગણીઓ કન્યાના રૂપમાં અને એક નાગ પુત્ર રૂપમાં અવતાર ધારણ કર્યું અને ઘોડિયામાં હિંચકવા લાગ્યા.
આવી આ ઈર્ષ્યાળુ લોકો દ્વારા વાત કરવામાં આવતી હતી. રાજા ઈર્ષ્યાળુ લોકોની વાતમાં આવી ગયા અને તે બંનેની મિત્રતા પર આ ઈર્ષ્યાળુ લોકોનો પ્લાન એકદમ અમલમાં આવી ગયો તેમ કહી શકાય.
કન્યાઓના નામ ક્રમશઃ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ અને ભાઈ મેરખિયો રાખવામાં આવ્યું.
તેથી આ રાજાએ મામણિયા ચારણના વાંજિયા મહેડા ભાગ્યા, એટલે કે આ બંનેની મિત્રતામાં હવે થોડી દૂરી આવવા લાગી.
જાનબાઈનું નામ ખોડિયાર કેવી રીતે પડ્યું તેની પણ એક રોચક કથા છે. તેમનું વાહન મગર કેવી રીતે થયું તે પણ કથા ખૂબ જ સુંદર છે.
આથી તે બંનેની મિત્રતા ગાઢ હતી તે હવે તૂટવા લાગી હતી ધીમે ધીમે.
તો મિત્રો, એક વારની વાત છે, મામણિયા ચારણના સૌથી નાના સંતાનો મેરખો અને ઝેરી સાપ કરડ્યો.
એક દિવસ મામણિયા પોતાના નિત્યક્રમ મુજબ વહેલી સવારે તે રાજમહેલમાં તે રાજાને મળવા માટે આવ્યા.
કોઈએ કહ્યું કે પાતાળ લોકમાંથી નાગરાજા પાસેથી અમૃત કુંભ સૂર્ય ઉગે એ પહેલાં લાવીને જો મેરખિયાને પીવડાવવામાં આવે તો એનો જીવ બચી જશે.
રાજાએ કહી દીધું કે હવે આપણી મિત્રતા પૂરી થાય છે.
આ સાંભળીને સૌથી નાની બહેન એટલે કે જાનબાઈ પાતાળ લોકમાંથી કુંભ લેવા ગયા.
એમ કહીને રાજા પોતાના કક્ષમાં ચાલ્યા ગયા. તેનું કારણ જાણીને મામણિયા ચારણને તો ખૂબ જ દુઃખ થયું.
તેઓ જ્યારે કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે રસ્તામાં તેમના પગમાં ઠેસ વાગેલ અને તેથી તેમને ચાલવામાં તકલીફ પડી હતી.
લોકો પણ તેમને વાંજિયા મહેણા મારવા લાગ્યા. તેથી આ મામણિયા ચારણ દુઃખી હૃદયે પાછો ઘરે ફરે છે અને ઘરે ફરીને હવે આ સઘળી વાત તે પોતાની પત્નીને કરે છે.
આવું થયું ત્યારે તેમના ભાઈ પાસે રહેલી બીજી અન્ય બહેનોને સંકેત થયો કે આજના ભાઈ ખોડી તો નથી ને? ત્યારે ઝડપથી કુંભ લઈને આવી શકાય માટે જાનબાઈએ મગરની સવારી કરી હતી.
મામણિયા ચારણને હવે જિંદગી ઝેર જેવી લાગવા માંડી છે.
ત્યારથી તેમનું વાહન મગર છે.
તેમણે ભગવાન શિવના શરણમાં માથું ટેકવ્યું અને નિશ્ચય કર્યો કે તેમની અરજ ભગવાન નહીં સ્વીકારે તો તે પોતાનું મસ્તક ઉતારીને કમળ પૂજા તેમની કરશે.
જ્યારે તેઓ પાણીની બહાર આવ્યા ત્યારે ખોડાતા ખોડાતા આવતા હતા. ત્યારથી જ જાનબાઈનું નામ ખોડિયાર પડ્યું અને આ લોકમાં આય ભક્તોમાં આઈ ખોડિયારના નામે ઓળખવા પણ લાગ્યા.
તો મિત્રો, આ નિસંતાનપણું તેમને મનમાં ખૂબ જ ખૂંચતું હતું.
દેવી જીવોનો તો પરચો અપરંપાર હોય છે. ખોડિયાર માતાજીના ગુજરાત રાજ્યમાં સૌરાષ્ટ્રમાં મુખ્ય ત્રણ મંદિરો આવેલા છે, તે વિશે પણ આપણે જાણીએ.
ઘણી આરાધના કરવા છતાં ભગવાન શિવ પ્રસન્ન ના થયા. મિત્રો, મામણિયા પોતાનું મસ્તક તલવારથી ઉતારવા જતા હતા કે ત્યાં જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને કહ્યું કે તું પાતાળ લોકના નાગ દેવતાની નાગપુત્રીઓ અને નાગપુત્ર તેમને ત્યાં સાત પુત્રીઓ અને એક પુત્ર તરીકે જન્મ લેશે.
ધારી પાસે ગણધરા, વાંકાનેર પાસે માટેલ અને ભાવનગર પાસે રાજપરા. ખોડિયાર માના આ બધા સ્થાનકોમાં પાણીના ધરાદો આવેલા જ છે. આમાંથી ઘણા સ્થાનકોએ ખોડિયાર જયંતિના દિવસે મેળો પણ ભરાય છે. મિત્રો, માના આ ત્રણ સ્થાનકો જે સૌરાષ્ટ્રમાં આવેલા છે તેની કથા પણ ખૂબ જ સુંદર છે.
એટલે કે આ મામણિયાને ઘેર સાત પુત્રીઓ અને એક પુત્ર દેવદત્ત તરીકે તેમને ત્યાં જન્મ લેશે.
તો આવો મિત્રો, આપણે ક્રમશઃ થોડી કથા પણ સાંભળી લઈએ. ખોડિયારની કથા એવું કહેવાય છે કે જૂનાગઢના નવઘણ માતા સોનલદેવને ખોડિયાર માતાજી ઉપર ખૂબ જ શ્રદ્ધા હતી.
મામણિયા ચારણના ઘરે આઈ ખોડલ માં અવતર્યા અને તેમને ત્યાં બીજી છ દીકરીઓ અને એક પુત્ર એ પણ અવતર્યા.
ખોડલમાના આશીર્વાદથી નવઘણનો જન્મ થયો હતો. આમ જૂનાગઢ રાજને ગાદીનો વારસ આપનાર ખોડિયાર માતાજી ત્યારથી જ ચુડાસમા રાજપૂતોનો કુળદેવી તરીકે પૂજાવા લાગ્યા.
મામણિયા ચારણ અને દેવળબા બંને તો ખૂબ જ ખુશ થઈને ઘરે ગયા અને મામણિયા ચારણે ઘરે જઈને પોતાની પત્નીને શિવજી પ્રસન્ન થયા એ વિશેની બધી જ વાત કરી.
માએ ખોડિયાર માતાજીનું પ્રથમ સ્થાન શેત્રુંજી નદીના કાંઠે ગણધરામાં આવેલું છે, જ્યાં રા નવઘણ પોતાના રસાળા સાથે માતાના દર્શન કરવા માટે આવતા હતા.
તેમની પત્નીએ ભગવાન શિવના કહેવા પ્રમાણે મહાસુદ આઠમના દિવસે 8 ખાલી પારણા રાખ્યા, જેમાં તેમણે 7 નાગણીઓ અને એક નાગ આવી ગયા અને તેમણે બાળકનું સ્વરૂપ ધારણ કર્યું.
જ્યારે રા નવઘણ જીભની માનેલી બેનની રક્ષા કરવા માટે વારે પડ્યા ત્યારે તેનો ઘડો 200 પૃથ્વી નીચે પડ્યો હતો.
મામણિયાને આવે ઘરે ત્યાં અવતરેલ કન્યાના નામ છે આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાંસાઈ, જાનબાઈ, જેને આપણે ખોડિયાર, અને એક ભાઈ જેમનું નામ છે મેરખિયો રાખવામાં આવ્યું.
ત્યારે એમાં આઈ ખોડલે તેની રક્ષા કરી છે. સ્થળ આજે પણ ગઢડામાં ધૂણાથી થોડે દૂર મળે છે. ત્યાર પછી છે માટેલ ગામની કથા. માટેલ ગામમાં ખોડલાએ પર છાપ પૂર્યા હતા. ત્યાં ભાણેજના નામનો દરો છે. અહીં મા ખોડિયાર તેની બહેનો સાથે પીલુડીના વૃક્ષ નીચે પાળિયાના રૂપમાં બિરાજે છે.
તો મિત્રો, મામણિયાને ત્યાં આ 7 સંતાનોનું અવતાર થયું.
કહેવાય છે કે માટેલ ધરામાં માતાજીનું સોનાનું મંદિર આવેલું છે, જેને જોવા માટે ત્યાંના બાદશાહે 999 કોષ દ્વારા પ્રાણી ઉલ્લેખ કર્યું હતું.
તો મિત્રો, તમને નવાઈ લાગશે કે જાનબાઈનું નામ આપણે ખોડિયાર કઈ રીતે ઓળખીએ છીએ? તો મિત્રો, ખોડિયાર નામ કેવી રીતે પડ્યું હશે? તો મિત્રો, આ એક વખત મામણિયા ચારણના સૌથી નાના સંતાન એવા મેરખિયાને ખૂબ જ ઝેરી સાપે દંશ દીધો હતો.
ત્યારે ધરામાંથી માતાજીના મંદિરની ઉપરનું સોનાનું ઈંડું જોવા મળ્યું હતું. કહેવાય છે કે ત્યારે એમાં આઈ ખોડલે ભાણેજને હાકલ મારી. ભાણેજ એટલે કે વરસાદ. વરસાદ રૂપે જળની ધારા થવા લાગી અને ધારા પાસેના 999 કોષ તાણી ગયું અને એટલું જ નહીં પણ ચારે કોર ફેલાઈ ગયું અને ફરીથી ધરો પાણીથી ભરાઈ ગયો.
મિત્રો, તેમના ભાઈનો જીવ તો જોખમમાં હતો. તેવામાં કોઈકે ઉપાય બતાવ્યો. ઉપાય એવો બતાવ્યો કે જે પાતાળ લોકમાં નાગરાજા પાસેથી અમૃતનો કુંભ સૂર્યને ઉગે તે પહેલા જો લાવવામાં આવે તો જ મેરખિયાનો જીવ બચી શકે તેમ છે.
આ માતા ખોડિયારે સતના પરચા પૂર્યા, જેનો ઉલ્લેખ આજે પણ સાંભળવા મળે છે. ત્યાર પછી છે રાજપરા આઈ ખોડિયારની કથા.
મિત્રો, આવો ઉપાય કોઈક ગામના લોકોએ જણાવ્યો હશે.
ભાવનગરના શિહોર તાલુકાના રાજપરા ગામે આઈ ખોડિયાર માતાજીનું સુંદર મંદિર આવેલું છે.
તો આ ઉપાયને સાંભળીને બહેનોમાંથી જ સૌથી નાના એવા જાનબાઈ, એટલે કે આપણે તેને ખોડિયાર ઓળખીએ છીએ, તો જાનબાઈ પાતાળમાં કુંભ લેવા માટે જવા નીકળ્યા.
આ મંદિરની સામે જ પાણીનો ધરો છે, જે તાતણિયા ધરા તરીકે પણ પ્રખ્યાત છે. કહેવાય છે કે અહીં માં ખોડલ પ્રગટ થયા હતા.
જેથી આ મંદિર તાતણિયા ધરાવાળી ખોડિયાર માનું અથવા તો રાજપરા ખોડિયાર મા તરીકે ભારતભરમાં પ્રખ્યાત છે.
મિત્રો, તેઓ જ્યારે કુંભ લઈને બહાર આવતા હતા પાતાળ લોકમાંથી, ત્યારે રસ્તામાં તેમને પગમાં ઠેસ આવી અને તેમને તેમના પગ પર ઈજા થઈ હતી.
દેશ વિદેશથી ભક્તોમાં દર્શન કરવા માટે આવે છે.
તેથી જાનબાએ ઝડપથી કુંભ લઈને આવી શકાય નહીં તે માટે તેમણે મગરની સવારી કરી.
આ મંદિર કુદરતી વાતાવરણ વચ્ચે આવેલું રમણીય ધાર્મિક સ્થાન છે. ભાવનગરના રાજવી પરિવારમાં ખોડલને કુળદેવી તરીકે પૂજે છે.
મિત્રો, ત્યારથી મગર તેમનું વાહન બન્યું છે, એટલે આપણે માતા આઈ શ્રી ખોડિયારનું વાહન મગર તરીકે ઓળખીએ છીએ.
અહીં મામાએ ભક્તો દર રવિવારે, મંગળવારે શક્તિપીઠ સમાજ તીર્થ સ્થાને માતા ખોડલની કૃપા પ્રાપ્ત કરવા માટે ભોજન અર્પણ પાઠ વિધિ કરે છે.
જ્યારે તેઓ પાણીની બહાર આવ્યા ત્યારે પગમાં ઈજા પહોંચી હોવાને કારણે ખોડાતા ખોડાતા ચાલવા લાગ્યા.
રાજપરામાં માતા ખોડલ પ્રગટ થયા તે સ્થાન અને જ્યાં માતાજી સમાયક તે નાની ખોડિયાર મંદિરનું સ્થાન પણ આવેલું છે.
એટલે કે પગમાં ઈજા હોવાથી તેઓ સરખા ચાલી શક્યા ન હતા. તેમને જોઈને બધા કહેવા લાગ્યા, ખોડી આવી, ખોડી આવી.
આ સૌરાષ્ટ્ર ગુજરાતમાં.
ત્યારથી તેઓ ખોડિયારના નામે ઓળખવા લાગ્યા હતા.
ગુજરાતમાં આવેલા ત્રણ આઈ ખોડલના વિશ્વ પ્રખ્યાત સ્થાનો વિશે આપણે જાણીએ.
તો મિત્રો, આ રીતે જાનબાઈનું બીજું નામ આપણે ખોડિયાર તરીકે જાણીએ છીએ.
કાગવડ મુકામે ખોડલધામ પણ પ્રખ્યાત છે. તો આપણે સાંભળીએ માં ખોડિયાર માતાજીની જન્મની કથા તથા વિવિધ સ્થાનકોના પરચા વિશે પણ સાંભળ્યું, કથા વિશે સાંભળ્યું.
આ રહસ્યની માહિતી અને આ વિડીયો આખો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ Dars Story પર તમે નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.
આમ જોઈએ તો માની કથા તો અનંત છે, કહેવા બેસું તો કેટલું ટૂંકું પડે એવું છે. મા ભક્તોની માની કૃપા પ્રાપ્ત કરવા માટે શ્રીફળ, ચુંદડી, નૈવેદ્ય ધરે છે, પ્રસાદી ધરે છે, લાપસી ધરે છે અને કૃપા પ્રાપ્ત કરે છે.
જો અમારી આ ચેનલ પર નવા વિડીયોની માહિતી પસંદ આવી હોય તો લાઈક, શેર અને અમારી યુટ્યુબ ચેનલ દર્શ સ્ટોરીને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ પણ ભૂલશો નહીં.
મા આઈ ખોડિયારના જન્મદિવસ નિમિત્તે, જન્મતિથિ નિમિત્તે સૌને વધારે શુભકામના છે.
ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. આભાર.
સૌરાષ્ટ્રની પુણ્યતિથિમાં આદ્યશક્તિ અવતાર પ્રગટ થયા. જો.